એકવીસ જૂન આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને વિવિધ સામાજિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજવાડી વાપીના હોલ ખાતે સવારે ભવ્ય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. પતંજલિ યોગ વિદ્યાપીઠના યોગ ગુરુઓ દ્વારા આ શિબિરમાં ઉપસ્થિત તમામ લોકોને યોગના વિવિધ આસનો અને પ્રાણાયામની તાલીમ આપવામાં આવી. યોગના આસનો દ્વારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે યોગ એ માત્ર શારીરિક વ્યાયામ નથી, પણ તે જીવન જીવવાની એક કળા છે. યોગ અનેક રોગોના નિવારણમાં લાભદાયી છે અને તે આપણને સ્વસ્થ અને સંતુલિત જીવન જીવવામાં મદદ કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ યોગને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપીને ભારતની આ પ્રાચીન વિદ્યાને વિશ્વભરમાં લોકપ્રિય બનાવી છે. આજે વલસાડ જિલ્લા સહિત સમગ્ર ભારતમાં લોકો યોગ દિવસની ઉજવણીમાં ઉત્સાહભેર જોડાયા છે. આ યોગ શિબિરમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો, ઉદ્યોગપતિઓ અને સામાજિક સંસ્થાઓના સભ્યોએ ભાગ લીધો. આ કાર્યક્રમે સ્વાસ્થ્ય અને સુખાકારી માટે યોગના મહત્વને ઉજાગર કર્યું અને સૌને નિયમિત યોગાભ્યાસ માટે પ્રેરણા આપી.
ભારત વર્ષની અનેક જૂની પરંપરાઓને આગળ વધારીને દેશના યશસ્વી વડાપ્રધાને ભારત વર્ષ જે એક સોને કી ચિડિયા કહેવાતું, સમગ્ર સમગ્ર ભારત સ્વસ્થ હતું અને સમગ્ર વિશ્વમાં એની સંસ્કૃતિનો જે ડંકો વાગતો હતો, એ આપણા યશસ્વી વડાપ્રધાને ફરીથી સમગ્ર ભારતના યોગને સમગ્ર વિશ્વ પર લાવીને વિશ્વ યોગ દિવસની જે એક આખા વિશ્વમાં અભિલેખ જગાવી છે અને એના લીધે સમગ્ર વિશ્વ યોગ કરીને સાથે સાથે સમગ્ર વિશ્વને એક સુંદર સ્વાસ્થ્ય અને શાંતિ માટેની જે ભેટ આપે છે, એના લીધે સમગ્ર વિશ્વ એકવીસ જૂને આ દિવસ મનાવી રહ્યું છે અને આપણું ગુજરાત, ભારત તેમજ સમગ્ર વિશ્વમાં એનો જે એક મુહિમ ઉપાડી છે, આપણા દેશના વડાપ્રધાનશ્રીને આપણે જનનાયક કહી શકીએ. દરેકે દરેક જન વિશ્વનું એમના આ પગલે ચાલીને સમગ્ર વિશ્વને એક શાંતિ અને સ્વાસ્થ્યનો સંદેશ આપવા પ્રયત્ન કરી રહ્યું છે.